રાજકોટ એરપોર્ટના પડી ભાંગેલા હિસ્સા મુદ્દે ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીની પ્રતિક્રિયા.
હાલમાં જ સમાચાર આવ્યા છે કે રાજકોટ એરપોર્ટ પરનો કેટલોક હિસ્સો એ તકલાદી અને નિમ્ન કક્ષાનું કામ કરવાના કારણે પડી ભાગ્યો. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલી ભગતના કારણે જ અગ્નિકાંડથી લઈને રાજકોટ એરપોર્ટના હિસ્સો તૂટી જવો, આવી ઘટનાઓ બની રહી છે. રામનું નામ લઈ ભોળી જનતાને ધર્મની રાજનીતિના નામે છેતરી કરોડો અરબો રૂપિયાનો કૌભાંડ અને ભ્રષ્ટાચાર આદર્યો છે અને એનું પરિણામ આજે ગુજરાતની જનતા ભોગવી રહી છે. આશા રાખું કે મૃદુ મુખ્યમંત્રી મૃદુ ન બની રહેતા, આ ભ્રષ્ટાચારીઓની સામે મક્કમ બને અને અગ્નિકાંડ અને રાજકોટ એરપોર્ટ પરની આવી ઘટનાઓ કોઈ દિવસ ન બને એ કેન્દ્રમાં બેઠેલી ભાજપ સરકાર અને ગુજરાતમાં બેઠેલી ભાજપ સરકાર સુનિશ્ચિત કરે, નહીં તો તમારા ભ્રષ્ટાચારના પાપના કારણે ગુજરાત અને દેશની જનતાએ ભોગવવું પડી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.